હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે ઓઇલ ફ્રી અને હેલ્ધી નૂડલ્સ બનાવીશું. પહેલાં નૂડલ્સ ઘરે તૈયાર કરીશું અને પછી આપણે એને મસ્ત બહાર મળે છે ને એવી ટેસ્ટી ચટપટી બનાવીશું. પણ એમાં નહીં મેદો, નહીં ઘઉંનો લોટ, કોઈ લોટ યુઝ નહીં કરીએ. ખાલી આપણે જુવારનો હેલ્ધી લોટ યુઝ કરીશું. તો ચલો પહેલાં આપણે સ્ટાર્ટ કરી દઈએ. ચલો ફ્રેન્ડ, જુવારનો લોટ લીધો છે તો એને મસ્ત ચાળી લઈશું. અને એકદમ ઉકળતા પાણીમાં એને સ્ટીમ કરી લઈશું. એકલો જુવારનો જ છે ફ્રેન્ડ, એકદમ મસ્ત બાફી લઈશું એને. અડધી વાટકી જેટલો લીધો છે અને અડધીથી થોડી ઓછું પાણી મૂક્યું હતું એ જ વાટકીથી. આ રીતે એને ઢાંકી દઈશ, ભલે સ્ટીમ થતો થોડી વાર, પછી આપણે એને નૂડલ્સ કરીશું. બહુ જ મસ્ત લાગે છે અને બિલકુલ ઓઇલ ફ્રી નૂડલ્સ કરીશું. જે સોસ લઈશું ને આપણે ફ્રેન્ડ એ જ, બાકી કોઈ તેલ કે કશું યુઝ નહીં કરીએ. ચલો તો એના માટે આપણે એટલી ઘણા વેજીટેબલ બધા લઈ લઈએ. લોટ સ્ટીમ થાય છે ને ભલે પડે ત્યાં સુધી આપણે વેજીટેબલ સમારી લઈશું, જે જે લેવા હોય. તો મેં શિમલા મરચું લીધું છે, ગાજર લીધું છે અને ડુંગળી જોડે કોબીજ બી છે. તો આપણે એટલી ઘણા વેજીટેબલ સમારી દઈશું અને હવે ઢક્કણ ખોલી દઈશું. સ્ટીમ થઈ ગયો છે લોટ જુવારનો, હવે એને ઠરવા દઈશું. ત્યાં સુધી આપણે નૂડલ્સનું પાણી ગરમ કરવા મૂકી દઈશું ફ્રેન્ડ. ઓકે, ચલો એમાં ને એમાં થોડો લોટ તમારે ચમચીથી મસ્ત મસળી લેવાનો અને કોઈ આપણે ઓઇલ વાપરવાનું જ નથી, તો ઓઇલવાળો કેવો કરવાની જરૂર નથી. પણ એવું લાગે તમને કે પાણી મજા નહીં આવે ઓઇલ વગર, તો તમે તાર ઓઇલમાં અડધી ચમચી જેટલું પાણી રેડી દેવાનું. ઓકે, આ રીતે આપણે ભરી લઈશું એને અને મીઠું નાખી દઈશું અને એકદમ ઉકળતું પાણી હોવું જોઈએ ફ્રેન્ડ. આજે આપણે મસ્ત ચટપટી ટેસ્ટી નૂડલ્સ બનાવીશું અને પછી એને ચાઇનીઝ બી બનાવીશું એનું, પણ બિલકુલ ઓઇલ ફ્રી. ચલો પાણી ગરમ થાય છે, એમાં મીઠું એડ કરી દઈશું. કરીએ, પાણી થઈ ગયું છે. ટ્રાય તો કરીએ, જુવારની લોટ છે કેટલી થાય છે, પાણીમાં પીગળી જાય છે કે નૂડલ્સ બને છે. નહીં તો તવી તો છે જ ફ્રેન્ડ. આપણે આ રીતે બનાવીશું. દેખો કેટલી મસ્ત બને છે, છૂટી છૂટી, આખી ના થાય પણ એને તવીમાં મસ્ત થાય. જો નાની સાઈઝની કરવી છે તો નાની બી કરીશું, મજા આવશે. બે મિનિટ આને જોઈ લઈએ કે આપણને રિઝલ્ટ કેવું મળે છે. નહીં તો પછી આપણે તવીમાં એને શેકિંગ કરીશું, ટોસ્ટ કરી.
તમારી સામે જ છે ફ્રેન્ડ, તૂટતી નથી, પણ જે આખો પીસ જોઈએ ને જુવારના લોટમાં એવો ના મળે. હવે એને બોઇલ કરીને જોઈ લઈએ ત્રણ મિનિટ. ફ્રેન્ડ, મને લાગે છે ત્યાં સુધી મજા નહીં આવે, કારણ કે લોટ છે ને જુવારનો છે અને એકદમ લૂંદો થઈ જશે. તમારી સામે જ હતો, પણ મને એવું લાગી રહ્યું છે કે નૂડલ્સ ખાવામાં મજા નહીં આવે, એટલે આપણે આ ઓપ્શન કેન્સલ રાખી અને બીજું કરીશું. એને તવીમાં ઝીણી જાળી લગાવી અને મસ્ત ઝીણી ઝીણી નૂડલ્સ તવીમાં રોસ્ટ કરીને પછી કરીએ. આ રહ્યું આપણે રહેવા દઈએ. નીચે લગાવી દઈશું ઝીણી જાળી ફ્રેન્ડ, મોટીની મજા આવે, કારણ કે મોટી પછી ચડે નહીં ને તો પેટમાં તકલીફ થાય. બેસ્ટ છે કે આપણે ઝીણી ઝીણી નૂડલ્સ રોસ્ટ કરીને બનાવીશું, પણ બનાવીશું ખરી આજે જુવારના લોટની. ઓકે, અને જો તમારી જોડે દૂધની થેલી કે એવી હોય ને તો તમારે મસ્ત પતળો ગાળ કરી અને એનાથી પાડી દેવાની, પણ સંચાથી બહુ જ મસ્ત પડે છે, મજા આવશે ખાવાની. પણ આમાં પાડજો, બે તવીઓમાં આપણે મસ્ત પાડી લઈશું સીધે સીધે. જો છે ને આ રીતે બે જ મિનિટમાં રોસ્ટ થઈ જશે. ફાંસી બધી ભેગી કરી લઈશું, હાલ નહીં અડવાનું. હમ મસ્ત તવીમાં એને થવા દેવાની. લોટ બફાયેલો છે એટલે ચિંતા નથી. પછી આપણે ભેગી કરીશું એને. ચલો ફ્રેન્ડ, થઈ ગઈ છે મસ્ત. હા, એને એક બાજુ લઈ લઈશું. એ જ રીતે બીજી બીજો દેખાય છે ને તમને કે મસ્ત છૂટી છૂટી થઈ ગઈ છે. બસ, તો આપણે આ રીતે બધી પાડી લઈશું. સંચો પાછો મેં ખોલ્યો તો ફિટ કરી લઈશું, કારણ કે જુવારનો લોટ છે ને ફ્રેન્ડ, એટલે પીગળી જશે. બસ, તો આપણે ડ્રાય રોસ્ટ કરીને મસ્ત નૂડલ્સ બનાવીશું. આજે બનાવીશું ખરા તેલ વગર. જો ફ્રેન્ડ, તમારી સામે જ છે, આમાં થઈ ગઈ છે. એમાંથી લઈ લઈશું. જો નીકળી ગઈ છે. ફટાફટ તવી ગરમ હોય ને એટલે ફટાફટ થઈ જાય. લાંબી લાઈન ખેંચવાની, કારણ કે પાણીમાં નાખો જ ને તો પીગળી જતા ફ્રેન્ડ. આ રીતે મસ્ત બની જશે, કારણ કે આપણે તેલ કસ્સા વગર આજે બનાવી છે. બીજી બી થઈ ગઈ છે. ગેસ કરી દઈશું બંધ અને એને નિકાલ લઈશું. દેખાય છે ને કેટલી ફરે છે?
હવે આમાં આપણે લોટ બનાવી દઈશું ફટાફટ. અને જો પાણીમાં કર્યું હોત ને ફ્રેન્ડ, તો ચોક્કસથી પીગળી ગઈ હતી, એટલે મજા ના આવતી. ચલો, ઓઇલ વગર કરવાની છે. ચલો સ્ટાર્ટ કરીએ ઓઇલ વગર, બિલકુલ ઝીરો ઓઇલમાં. ફટાફટ વેજીટેબલ લઈ લઈશું. તવી બરાબર સાફ કરી લેવાની. ચલો, એક ચમચી લઈ લઈશું શેઝવાન ચટણી. લસણ કે એવું કશું જ નહીં જોઈએ, આમાં બધું આવી જશે. થોડું પાણી રેડીશું એટલે મરચું ઉડે નહીં. વેજીટેબલને ચડવા દઈશું. બિલકુલ તેલ નથી. અને આ છે આપણી જુવારની નુડલ્સ બનીને તૈયાર. થોડી ભાગી જાય ફ્રેન્ડ. ચલો, નહીં સોસ નાખીએ, કશું જ નહીં, કોઈ સ્વીટ નહીં, કશું જ નહીં, હેલ્ધી છે. ખાલી શેઝવાન સોસ બી નાખવો હોય તો તમારી ઈચ્છા છે, ના નાખવું હોય ને ઉડે છો ફ્રેન્ડ તેલ વગર, એટલે બોલવામાં આવું થાય છે. અને ના નાખવું હોય ને તો તમે લસણ અને મરચાં અને આદુની પેસ્ટ લઈ શકો. અને આ ચીલી ફ્લેક્સ ને બધું ગ્રીન ચીલી આવે એ બી ના નાખવું હોય તો ચાલે. એકદમ હેલ્ધી વેમાં આપણે આજે કરી છે, બરાબર. સોયા સોસ નાખ્યો, ગ્રીન ચીલી નાખી અને શેઝવાન ચટણી નાખી છે. એની જગ્યાએ તમે, અને બિલકુલ ઓઇલ અંદર નથી, એમને એમ વેજીટેબલને ચડવ્યા છે. હવે જે નૂડલ્સ બનાવી હતી એ એડ કરી દઈશ. દેખાય છે ને તમને છૂટી છૂટી કેવી લાગે છે, જેટલી જોવે એ પ્રમાણે. અને મસ્ત એને મિક્સ કરી લઈશું ફ્રેન્ડ. ઓઇલ ફ્રી નૂડલ્સ બનીને તૈયાર છે. જે રીતે તમને વેજીટેબલ જે ભાવતા હોય અને રસોઈ બનાવતા કિચન બગડે તો ટેન્શન નહીં કરવાનું. આ છે આપણી ઓઇલ ફ્રી. હવે એને હું બે મિનિટ ઢાંકી દઈશ તો મસ્ત વરાળમાં સીજી જશે. મેં આમાં ચટણી હતી, બધા મસાલા આવી ગયા હતા ફ્રેન્ડ, એટલે હળદરને એવું કશું નાખ્યું નથી, બરાબર. આમાં તમારે લાસ્ટમાં મેગી મસાલો નાખવો હોય તો નાખવાનો, પણ મેં બિલકુલ હેલ્ધી કરી છે એટલે કોઈ વસ્તુ વધારે પડતી નાખી નથી. ખાલી નોર્મલ મીઠું નાખીશ, એ બી ગેસ બંધ કરીને, એટલે પાણી બાણી ના છૂટે. તો છે ને મસ્ત નૂડલ્સ. જો ફ્રેન્ડ, આ છે જુવારની નૂડલ્સ બનીને તૈયાર. બહુ જ મસ્ત લાગે છે, ટ્રાય ચોક્કસથી કરજો.